ખેડા જિલ્લા આરોગ્યશાખા ખાતે પ્રિનેટલ ડાયગ્નોસ્ટીક ટેકનીક એક્ટ અન્વયે એડવાઇઝરી કમિટી મીટિંગ યોજાઈ હતી, જેમાં ખેડા જિલ્લામાં આરોગ્ય તંત્ર દ્વારા પ્રિનેટલ ડાયગ્નોસ્ટીક ટેકનીક એક્ટ અન્વયે જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની અધ્યક્ષતામાં તારીખ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ પીએનડીટી એડવાઇઝરી કમિટીની મીટિંગ આરોગ્ય શાખા, ખેડા જિલ્લા પંચાયત ખાતે યોજાઈ હતી. આ મીટિંગમાં પીસીપીએનડીટી એક્ટ અંતર્ગત રજિસ્ટ્રેશન માટે આવેલ સોનોગ્રાફીના નવીન તથા રિન્યુઅલ અરજીઓની મંજૂરી બાબતે, સેક્સ રેશિયો સંતુલન કરવા અને છેલ્લી મિટિંગના મિનિટ્સ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર વી એ ધ્રુવ, સીડીએમઓ ડૉક્ટર કવિતાબેન, પીડિયાટ્રિશિયન ડૉક્ટર રવિત પટેલ હાજર રહ્યા હતા.